આપણે આ વિડીયોમાં જાણવાનું છે કે આવતી 24 કલાકની અંદર ગુજરાતમાં કયા વિસ્તારની અંદર વરસાદ પડશે, કેવો પડશે તે જાણવા માટે વીડિયો બન્યા રહેજો. આજે છે 15 તારીખ. 15 તારીખે સવારે બહુ એવી વધારે શક્યતાઓ નથી ગુજરાતમાં વરસાદ પડે એવી, અમુક જગ્યાએ વરસાદ પડી શકે. બાકી 15 તારીખે તમે 3 વાગે જુઓ, તમે ભાવનગર હે, અમદાવાદ હે, વડોદરા હે, સુરત હે, આ બધા વિસ્તારની અંદર બહુ જોરદાર વરસાદ પડી શકે વાવણી લાયક. તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાય જિલ્લાઓમાં વરસાદ પડશે. હવે આપણે આગળ એપના માધ્યમથી જાણીએ કે કયા વિસ્તારમાં વરસાદ પડશે 16 તારીખે. તો 16 તારીખે અમદાવાદ, વડોદરા, પછી ભાવનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ આ બધા વિસ્તારની અંદર વરસાદ પડી શકે. તેમાં સૌથી વધારે સંભાવના વધારે વરસાદ પડવાની ભાવનગર ને સુરતની અંદર છે, તેમજ વડોદરાની અંદર પણ પડી શકે 16 તારીખે. 16 તારીખને રાતે અને 17 તારીખની સવારે સુરતની અંદર વરસાદ ભૂકા બોલાવી શકે. જો આ સિસ્ટમ દિશા નહીં બદલાય તો એ પાકું છે કે સુરતમાં જોરદાર વરસાદ પડશે 16 ને 17 તારીખે. બાકી જામનગર છે, દ્વારકા છે, તેની અંદર પણ આપણે 18 તારીખે વરસાદ જોવા મળી જશે. આ લાલ રંગના વિસ્તારની અંદર ભારે વરસાદ પડી શકે, પોપટી રંગના વિસ્તારની અંદર સામાન્ય વરસાદ પડી શકે અને આપણે બ્લુ રંગના વિસ્તારની અંદર અથવા વાદળી રંગના વિસ્તારની અંદર મધ્યમ વરસાદ પડી શકે, સામાન્યથી ઓછો. 18 તારીખે 10 વાગ્યા આજુબાજુ દ્વારકાની અંદર પણ વરસાદ પડી શકે. આમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ શકે, કારણ કે એપમાં હાવ પાકું નથી હોતું. 70-80% જેવું અનુમાન હોય હાસું, બાકી તો થોડું ઘણું ખોટું પણ બની શકે. હવે વિડીયોમાં આપણે લાઈવ સેટેલાઇટ જોઈએ. જો આ દરિયાની અંદર કેવો અત્યારે વરસાદ પડી રહ્યો છે, વીજળી અને કડાકા ભડાકા પણ થઈ રહ્યા છે, આપણે આમાં દેખાય છે. હવે ધીરે ધીરે ગુજરાત તરફ આવી રહ્યું છે. હવે આપણે જોઈએ કે આવતી 24 કલાક કયા વિસ્તારની અંદર ભારે વરસાદ પડી શકે અથવા ભારે વરસાદના વાદળો રહી શકે. તો વેરાવળ છે, જો આ બધા કલરવાળા વિસ્તારની અંદર ભારે વરસાદ અથવા વરસાદના વાદળો રહી શકે. ગઈકાલે ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો છે, તેમાં ઘણા જિલ્લાઓની અંદર વાવણી લાયક પણ વરસાદ છે. પણ ઉત્તર ગુજરાતની અંદર વરસાદ પડ્યો છે તેમાં નુકસાની થોડીક વધારે થઈ છે, કારણ કે બાજરીનો પાક હોય તે ભીજાઈ ગયો છે, જેથી ખેડૂતોને નુકસાની આવી છે. આજે સવારથી ઉત્તર ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર વરસાદ ચાલુ જ છે. આ વરસાદે અત્યારે ઉત્તર ગુજરાતની અંદર નુકસાન કઈ રીતના કરી રહ્યો છે તે આપણે જાણીએ તો જાણવા મળી રહ્યું છે કે બનાસકાંઠાની અંદર બાજરીનું વાવેતર બહુ વધારે થાય છે. આથી જ અત્યારે બાજરીનું પાકવાનો સમય છે. અમુક ખેડૂતોએ વાઢી લીધી હોય, અમુક ખેડૂતો કાઢતા હોય બાજરીને, ત્યારે જો વરસાદ આવે તો બહુ મોટી નુકસાન થતી હોય. ગુજરાતમાં આ રીતના વીડિયો બહુ ઓછા ક્રિએટરો નાખતા હોય, ખેડૂતને સહાય લાગે એવા વીડિયો, જેથી થોડોક સપોર્ટ દેખાડજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરજો, એવું હોય તો શેર પણ કરી શકો તમે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે તમે કોમેન્ટ કરી દેજો.
ઘણા લોકો અત્યારે યુટ્યુબની અંદર એવા વીડિયો પણ નાખી રહ્યા છે કે ગુજરાતમાં આ તારીખે વાવાઝોડું આવશે, અત્યારે ગુજરાતમાં વાવાઝોડું આવી રહ્યું છે. તો આવા વીડિયો બધા ખોટા છે, કારણ કે અત્યારે અરબી સમુદ્રની અંદર કોઈ પણ વાવાઝોડું નથી.